Jay Shri Krishna, Jay Dwarkadhish ભાઈઓ અને મિત્રો. અત્યારે હું અને મારા 7 દોસ્તાર, એટલે અમે ટોટલ 7 છીએ. અમે લોકો 17 તારીખે 4:30 વાગે રાતે અમે બસમાં નીકળ્યા અને અત્યારે 7 વાગે સવારે પહોંચી ગયા. 7 વાગ્યાનું કીધું હતું પણ 6 વાગે અમને ઉતારી દીધા. પછી અમે ગોથે ચડ્યા કે જાવું ક્યાં. પછી અત્યારે અમારી મંદિરની નજીક આહિર સમાજની વાડી છે, ત્યાં અમે રોકાણા છીએ. તો અહીંયા આવીને અમે 6 વાગ્યા પછી શું કર્યું એ મારો આર્યન, મારો મિત્ર કહેશે.
6 વાગ્યામાં આવીને કાંઈ નહીં, બસ જો ઠંડા પાણી એને ઉડાવ્યા, બીજું કાંઈ કર્યું નહીં.
ક્યાં નવરાયો હોય તો કે
જો ઓલા બધા જો જાય મૂતરડીને સામે એક્ઝેક્ટ.
ઓય, શુદ્ધ ગુજરાતી મેં તને કીધું.
શુદ્ધ ગુજરાતી તો એવું થયું, મૂતરડી શું થયું?
મૂતરડી એમાં અમે 18 ને 19 તારીખની બે રૂમ બુક કરાવી છે અમે 7 જણ માટે. અત્યારે સવાર સવારના એવું હોય કે 10 વાગ્યા પછી રૂમ મળે, તો અમે સવાર સવારના એને કીધું જનરલમાં નાહી લ્યો ને જે કરવું હોય એ કરી લ્યો. અત્યારે અમે જમવામાં વાટે છીએ 8 વાગે, એટલે અમે શું કે
ગમે ત્યારે તમે ધ્રુવીલ સાથે જાઓ, પ્લાન એને નો આપતા.
હેલો, અમારી ટુક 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 ટેક્સી આવી ગઈ છે. ટુક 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 ટુક.
પાછળની બાજુ બધે, પાછળની બાજુ.
પાછળની બાજુ શું છે? બસ અહીંયાથી જો 1 કિલોમીટર મંદિર છે, તો અમે અત્યારે ત્યાં જ આવી છીએ. પછીનો કાંઈ શેડ્યુલ અમને નથી ખબર. એ અમારે આ તોતાભાઈ કે.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish. ગાઈઝ, આ આવી રહ્યું મંદિર. રાધે રાધે. બસ આ આજે તો મેં કુર્તો નતો પહેર્યો, મેં શર્ટ પહેરી લીધો. પછી મારા ફ્રેન્ડે કીધું કે હું એક્સ્ટ્રા કે ચોઈસ કરવા માટે કે કુર્તો લાવ્યો. મેં કીધું ચોઈસ બોઈસ ન હોય પણ મારે કામ થઈ ગયો અને બીજા આ અટવાઈ ગયો.
ગદ્દાર નીકળો, આ બાજુમાં બેસવા વાળા ખદડીના નીકળે છે. આપણે શું કરીએ?
એટલે હું કેવું ઓલું કયું બાજ બનવું હું હવે
ચકલા કદી બાજ.
જો કેમેરા લોહીને
હવે કરજો.
Jay Dwarkadhish.
અરે પણ
હોન મિત્રો, આ જો
ગોમતી ઘાટ.
ગોમતી ઘાટ પાસે અમે ઊભા છીએ. પહેલાં હું બહુ નાનો હતો, કદાચ ફિફ્થમાં કે એમ સિક્સ્થમાં હતો ત્યારે આ બાજુ આવ્યો હતો. ત્યારે આટલું પાણી નહોતું. આ જે લેવલ છે એની કરતાં હાફ, આટલો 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 અહીંયા સુધી પાણી હતું. અત્યારે ફૂલ પાણી છે ને અત્યારે ક્લિયર પાણી છે. આપણે માલદીવ્સની એ બધી જગ્યાએ જઈએ ને એવું પાણી છે. માછલી જો દેખાય.
એ તો ખોટું બોલશો.
છાશ પીને આવે ઠંડી ઠંડી. આવું બધું બતાય, છાશ બતાય, છાશ.
ઓય ફોન આમાં પડવો ન જોઈએ.
હા, એ કે છાસ બતાવો, અને જેના ફોનમાં વ્લોગ બનાવું છું એ કે ફોન નો પડવો જોઈએ.
હું તો કુર્તો પહેરીને નથી આવ્યો.
હા, ફોન બોન કઈ પડવો પડવો ન જોઈએ.
ફોટા પાડે.
હા, ઈ જે હોય, હું કુર્તો પહેરીને આવ્યો છું.
નથી આવ્યો. આમાં કોકે ધક્કો માર્યો આમ બધા તો મને શુભમે ધક્કો માર્યો હતો.
હા, આપણે નિરાતે બેહવી.
હવે અમે આરામ.
એ અત્યારે ટ્રાફિક ઓછી છે. બાકી અમે લોકો 14 1 તારીખનું વિચારતા હતા, પ્લાન અમારો 14 તારીખનો હતો, પણ મારા મામા આ બાજુ હતા ને, તો મેં મામાને પૂછ્યું તો મામાએ કીધું અત્યારે નહીં આવતા, અત્યારે જેટલી હોળીમાં ટ્રાફિક હશે એટલી એક કોઈ જગ્યાએ નહીં હોય, કેમ કે ધૂળેટીમાં અહીંયા મોસ્ટલી ઓલ ઓવર ઇન્ડિયાથી બધા અહીંયા જ આવતા હોય. દોડવા જ મળે, પણ બધા દોડવા જ મળે. જો આ દોરી સુધી બધા નાય કે ઠેઠ સુધી બધા નાય જ છે. મેં કીધું આ બધાને, પણ બધા ના પાડતા હતા અત્યારે. પણ રાતે પરાણે આ બધાને લઈને આવી અહીંયા ડૂબકી ખાવાની છે, નકર બીજા બધા બીચમાં તો આની શું કહેવાય ઓલી વેવ્સ બહુ હાઈ હોય તો આપણને પાછી ખેંચી લે, એટલે ત્યાં રિસ્ક ન લેવા, અહીંયા હજી લઈ શકીએ અમે.
કેમ બાકી? કેમ બાકી?
હું કેમ બાકી પણ આવે છે કેમ આ?
કૃષ્ણ ભગવાનનો પ્રિય કલર યલો છે. આપણે યલો કુર્તા પહેર્યા છે ને એટલે પાછળ આવે.
હા, એ તારી વાત એકદમ બરાબર. પાણી એલા મસ્ત છે પણ.
એ ઓલી ગાય જે ઓલી આપણી પાછળ આવતી હતી ને ઓલા, પણ એ એટલે સામે વિન્ડ મિલ જો.
હા, આ બા જવા નથી દેતા ઓલા પુલ ઉપરથી. એટલે પણ 2 વર્ષથી પપ્પાએ મને કીધું કે બંધ રાખે છે આમાં.
તો કરો દિનેશભાઈ ફોન ખોલાવો.
એમ ખુલી જાય તો આપણે ઉડતા ઉડતા ન આવે બધે.
આવ્યો આ લેને શુભમ નો ફોન ઘડીક દે ને.
હું લેને હજી તો હું અને મારો એક ફ્રેન્ડ પાર્થ અમે બે ત્યાં ફોટા પડાવતા હતા, આ નવરી નવ અહીંયા આવી ગયા. બધાના પગ પલળી ગયા, બધાને એમ કે જરાક જરાક વેવ્સ આવતી હશે. ઓય ઊંધો કેમેરો નથી ને? હા તો ઠીક. વેવ્સ બહુ મોટી આવે છે અહીંયા. ઓય ઓય ઓય. હા બસ આપણા પગ પલળવા ન જોઈએ, કેમ કે ભૂલથી લાવ્યો છું ખાલી બે જ પેન્ટ. એ વેમમાં કે મારી પાસે બ્લેક પેન્ટે છે અને હજી એક કુર્તાનું પેન્ટે છે, પણ એ કાંઈ મારે બેગમાં નથી નખાડો, કેમ કે છેલ્લી કલાકમાં મેં પેકિંગ કરી હતી. હા હું જોશો તું મારો સાથીદાર જ છો. પાજ્યા તે પાજ્યો તો 2 દિવસથી પેકિંગ કરતો હશે કે જવાનું છે એ કે.
ના રે ના, આપણે છેલ્લા દિવસે પેકિંગ કરતા હતા. તો ગાઈસીસ, આ તમારો વ્લોગર બહુ હવા કરતો હતો કે ફોટા પાડવા ફોટા પાડવા, જેને ફોટાનો શોખ જ નથી એ ફોટા પાડવા ફોટા પાડવા કરતો હતો. તો બધાનું મગજ ગયું અને બધાનો સામાન એને એમને જ પકડાઈ દીધો.
આજે થોડુંક ગુજરાતીમાં જરાક આગળ પાછળ થાય છે, કેમ કે શુદ્ધ ગુજરાતી અમારથી ક્યારેક ક્યારેક જ નીકળે, બાકી પ્યોર કાઠિયાવાડી નીકળે. હું કે પાછું કેતો મારા વાળ શાહરુખ ખાન જેવા આવે.
ના, હું ક્યાં બોલ્યો એવું? હું નહીં બોલ્યો.
હા, એટલે કાઠિયાવાડી બોલવાનું છે, સુરતી નહીં.
કાઠિયાવાડી તો બોલું છું, સુરતી ક્યાં બોલું?
જોજો હમણાં એક એક મોટી વેવ આવવા દ્યો, હમણાં બધા પલ્લી જાય આ બધા.
રોંડે તો ને એની માને વાળ વાળ કરીને આવું.
નાવું તો બધાને જ છે, મારે નાવું છે, પણ આ પાણીમાં નવાય નહીં, નકર એકવાર ડૂબકી લેવું.
તો શું કરો અંગાઈ જા, અહીં જો તારી જાન પેંડા પડ્યા જો અહીંયા. અરે નાવાની વાત નથી, આમ ખાલી આમ મજા કરવાની વાત છે.
બસ જો હજી ટુક ટુકમાંથી અમે ઉતરા અને પાણીપુરી બે જણને દેખાણી અને બધા પાણીપુરી ઠૂસવા માંડ્યા. 10 પ્લેટ પાણીપુરી ખાઈ ગયા. અહીંયા અત્યારે અમે કયું આ કયું મંદિર કહેવાય?
આ કાંઈ બેંકોક છે ટુક ટુક કરતો?
ભડકેશ્વર મહાદેવ, ભડકેશ્વર મહાદેવ.
હા, ભડકેશ્વર મહાદેવ મંદિર નદી કાંઠે છે. હવે આખો દિવસ અમે અહીંયા કાઢવાના છે. અત્યારે આ નદી નો હોય તો આ શું કહેવાય?
દરિયો કહેવાય ભોસડી ના.
સોરી, દરિયો. હા, દરિયો.
મારું મીમ બનાવજે. Jay Dwarkadhish.
કઈ રહ્યો મંદિર.
ઘણા બધા હતા એટલે
મને એમ હતું પેલા કે આવડું મંદિર છે, આગળ એવું તો દૂરથી દેખા. અત્યારે કેવા આન મજાના જોતો, આ જોતો પોઝ આપે. ફોટો કોણ પાડે છે આનો? કોઈ નવરીનું કોઈ ઉઠવા તૈયાર નહોતું. આ લોકોને એમ પ્લાન હતો કે 2:30 વાગે અમે હું, પછી 3:30 વાગે અમે ગેમ રમશું. તો 3:30 વાગે કોઈ નહીં આવ્યો, 4:30 વાગે આવ્યો દોડતો દોડતો. હાલો એ કે આવીને સીધો ચાવી વાવી કાઢીને વયો ગયો હતો. આ ઈ જે બે બાઈજા થોડીક વાર
મંકી કિંગ નો પાડો યાર.
હાલ ચિંતાને
આ એમ હારો આવે છે, એમ હારો આવે છે.
તો હેલો ગાઈસ, હવે અમે ફોટા પાડીને બધા બેસી ગયા છે. આ જો ગાંડા
બાવા
100 100 200 રૂપિયાની પાણીપુરી ખાઈને ત્યાં હંગવા બેસી ગયા છે.
એ જો ફોન વાપરતો એવો ચિંપાંજી જો તમે, મોટા મોટા ડુંગરા બેઠવા.
કોઈકને સસ્તામાં જોતો હોય તો કહેજો, આપી દેવું અમે.
બરાબર ને ભાઈ?
રેડી છે ભાઈ. આ જો આ આન જો આ નવો છે જે ફરવા આવે દોસ્તાર હારે ફોન જોવે
છોકરીઓ વારે વાત કરે છે.
હા, બસ રેડી.
તમે એના
સાલા છોડી પટાતા હે.
નામ પાર્થ સાવલિયા છે, પપ્પા એના જોતા હોય તો લાઈક કરી દેજો.
હવા બહુ છે, બાકી અહીંયા બહુ મસ્ત મજા આવે છે મને. આ એક વ્યૂ જોવો તમે અહીંયાથી, ખાલી કોઈ નથી આજુબાજુ, બાકી બધા મારા ફ્રેન્ડ સામે છે. મને મારા ભાઈએ કીધું કે તું કે આ બધાને લઈને જા, એ બહુ ખતરનાક વ્યૂ છે. ફોનમાં એટલી ક્લિયરિટી નથી, નકર દેખાડે તું આટલો પાર્ટ જ બહુ મસ્ત દેખાય છે. ધીરે ધીરે સામે જાવ. એક તો મારે નજીક જઈને બેવું છે, પણ આ ખબર નહીં માટી ખબર છે તો હુંય ખબડી જાય આમાં આમાં. અને ઓલા નવરીના બધા છે આટલા દૂર.